નર્મદા જિલ્લાના
તિલકવાડામાં ગણેશ ચતુર્થી નિમિત્તે શ્રીજીની પ્રતિમાઓની સ્થાપના આન બાન અને શાન સાથે કરવામાં આવી છે. બ્રાહ્મણ શેરી, પોલીસ લાઇન, વચલી બજાર અને આઝાદ ચોક સહિત વિવિધ વિસ્તારોમાં ભક્તો દ્વારા સુંદર અને અદ્ભુત પ્રતિમાઓની સ્થાપના કરી ગણેશ મહોત્સવનો શુભારંભ કરાયો છે. ખાસ કરીને બ્રાહ્મણ શેરીમાં માટીમાંથી બનાવેલી પ્રતિમા સ્થાપીને પર્યાવરણ બચાવવાનો સંદેશ પાઠવવામાં આવ્યો છે. ગણેશજીના આગમનથી નાના ભૂલકાઓથી લઈને વયોવૃદ્ધ ભક્તોમાં થનગાટ જોવા મળી રહ્યો છે અને સમગ્ર વિસ્તાર ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી ગુંજી ઉઠ્યો છે. ભક્તો 10 દિવસ સુધી પૂજા અર્ચના કરશે અને 11મા દિવસે ભક્તિભાવ સાથે વિસર્જન કરશે.
મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આજે સમગ્ર ભારતમાં અને દેશ વિદેશમાં સૌ ધર્મપ્રેમી જનતા ગણેશ ચતુર્થીનો મહોત્સવ ઉજવશે ઉમળકાભેર. આ ઉત્સવ 10 દિવસ સુધી ચોથથી લઈ ચૌદસ સુધી ગણપતિની ગણેશ પાર્થિવ પૂજા કરવામાં આવે છે. 10 દિવસ સુધી ભગવાનની મૂર્તિની પૂજા અર્ચના કરી સૌ ભક્તો આનંદ અને ઉલ્લાસથી પૂજા કરતા હોય છે. વિવિધ જગ્યાઓ ઉપર મંડપ, મોટા મોટા મંડપ બાંધી મોટી મોટી ગણેશજીની પ્રતિમાઓ લાવી, માટીની હોય, પીઓપીની હોય. હું સૌ ભાવિકોને વિનંતી કરીશ કે જેમ બને એમ ભલે તમે પીઓપીની મૂર્તિ લાવતા હોય, પણ ગણપતિ બાપ્પાને શ્રદ્ધા અને ભાવથી એનું પૂજન કરો ચોથથી ચૌદસ સુધી અને શ્રદ્ધાથી જ અને ભાવથી એનું વિસર્જન પણ કરો ભગવાનનું. આજરોજ સૌ દેશ વિદેશમાં અને ભારતમાં જ્યારે ગણેશ મહોત્સવ ઉજવાવાનો છે અને દેશ વિદેશમાં અને ભારતમાં ગણપતિની આજે પ્રતિષ્ઠા થશે અને પૂજા અર્ચના થશે 10 દિવસ સુધી, ત્યારે આજરોજ નર્મદા જિલ્લાના તિલકવાડા ગામે પણ બ્રાહ્મણ શેરી યુવક મંડળ દ્વારા તિલકવાડામાં વિવિધ જગ્યાઓ ઉપર ગણેશ પ્રતિમાઓનું સ્થાપના કરવામાં આવી છે અને આજ રોજ તિલકવાડા બ્રાહ્મણ શેરી યુવક મંડળ દ્વારા પણ ઇકો ફ્રેન્ડલી માટીની ગણેશજીની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી છે અને સૌ ભાવિકો ઉમળકાભેર એનું ગણપતિનું સ્વાગત કર્યું છે, પૂજન અર્ચન કર્યું છે, આરતી કરી છે. આવું 10 દિવસ સુધી સવાર સાંજ પ્રાતઃ પૂજા અને સાયં પૂજા દરરોજ કરવામાં આવશે અને સૌ આ આરતીનો લાભ લેશે એવી મારી નમ્ર અપીલ છે. જય ગણેશ, જય ગણેશ.